નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે મહાકુંભમાં 11 લોકોને હાર્ટ એટેક આવ્યો છે, બેની હાલત ગંભીર. દબાણોથી મુક્ત થયો ગુજરાતનો સૌથી સુંદર ટાપુ. અમદાવાદ પૂર્વ વિસ્તારમાં 70થી વધુ ચાઇનીઝ દોરીના કેસ. કચ્છમાંથી આવ્યા મોટા સમાચાર. અરવલ્લીમાં ગાઢ ધુમ્મસ, વિઝિબિલિટી ઘટી રહી છે. આ ચાર મોટા ગ્રહો દેખાશે નરી આંખે. તાંત્રિક વિધિના નામે ભુવાઓ મહિલા પર આચર્યું દુષ્કર્મ. કેજરીવાલે ચૂંટણી પંચ ઉપર સવાલ ઉઠાવ્યા. ભૂસ્તર વિભાગની ટીમ ઉપર હુમલો, 60 જેટલા ટોળા વિરુદ્ધ એફઆઈઆર. સિડની ટેસ્ટમાં ગ્લેન મેકગ્રા ફાઉન્ડેશને 47 કરોડ રૂપિયા એકઠા કર્યા. તિરુપતિ મંદિરમાં આગ. ભારતે બાંગ્લાદેશના ડેપ્યુટી હાઈ કમિશનરને સમન્સ પાઠવ્યું છે. અને અંતે વાત થશે અમદાવાદમાં ઠગાઈ કરતા બે યુવક ઝડપાઈ ગયા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદ સ્માર્ટ કાર્ડ બનાવવાનું કહીને ઠગાઈ આચરતા બે યુવકને ઝોન 2 એલસીબીએ ઝડપી પાડ્યા છે. રેલવે સ્ટેશનમાં જવા માટે કાર્ડ બનાવવાનું કહીને લોકોને ફસાવતા અને એટીએમ કાર્ડ, મોબાઈલ પૈસા ઉપાડીને ઠગાઈ કરતા હોવાનું સામે આવ્યું છે. આ આરોપીએ અમદાવાદ, સુરત અને વાપીમાં આ પ્રકારની અનેક છેતરપિંડી આચરી છે. એલસીબીએ આ મામલે મહાવીર કુશવાહ અને જયંતિ પ્રજાપતિની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે બાંગ્લાદેશના ડેપ્યુટી હાઈ કમિશનરને સમન્સ પાઠવ્યું છે. ભારતીય વિદેશ મંત્રાલયે દિલ્હીમાં રહેલા બાંગ્લાદેશના ડેપ્યુટી હાઈ કમિશનર નુરુલ ઇસ્લામને સમન્સ પાઠવ્યું છે. અહેવાલો અનુસાર સરહદ પર ફેન્સિંગ લગાવવાના મુદ્દા પર બાંગ્લાદેશ સરકાર તરફથી સહયોગ મેળવવામાં નિષ્ફળતા ગયા બાદ ભારતે નવી દિલ્હીમાં ટોચના બાંગ્લાદેશી રાજદ્વારીને સમન્સ પાઠવ્યું છે. વિવાદ વચ્ચે બાંગ્લાદેશે ભારતીય હાઈ કમિશનર સાથે લગભગ 30 મિનિટ સુધી મુલાકાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરુપતિ મંદિરમાં આગ લાગવાના સમાચાર મળ્યા છે. મળતી માહિતી પ્રમાણે લાડુ કાઉન્ટર પાસે આગ લાગી હતી, જેના કારણે પવિત્ર પ્રસાદ લેતા ભક્તોમાં નાસભાગ મચી ગઈ હતી. આ ઘટનાનું કારણ કોમ્પ્યુટર સેટઅપ સાથે જોડાયેલા યુપીએસમાં શોર્ટ સર્કિટ હોવાનું સામે આવ્યું છે. વહીવટી તંત્ર મંદિરમાં લાગેલી આગ ઓલવવામાં વ્યસ્ત હતું. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિડની ટેસ્ટ, ગ્લેન મેકગ્રા ફાઉન્ડેશને 47 કરોડ રૂપિયા એકઠા કર્યા. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે શ્રેણીની પાંચમી ટેસ્ટ સિડનીમાં રમાશે. આ ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને 6 વિકેટથી હરાવ્યું છે. ઓસ્ટ્રેલિયન ટીમ લગભગ 10 વર્ષ પછી બોર્ડર ગાવસ્કર ટ્રોફી જીતવામાં સફળ રહી છે. સિડની ક્રિકેટ ગ્રાઉન્ડના નામે વધુ એક રેકોર્ડ પણ નોંધાયો છે.
ગ્લેન મેકગ્રા ફાઉન્ડેશને સિડની ટેસ્ટ દ્વારા 9 મિલિયનથી વધુ ભંડોળ એકત્ર કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂસ્તર વિભાગની ટીમ ઉપર હુમલો, 60 જેટલા ટોળા વિરુદ્ધ એફઆઈઆર. ભૂમાફિયાઓને બેખોફ થઈ રહ્યા હોય તેવા બનાવ પ્રકાશમાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ભૂસ્તર વિભાગની ટીમ ઉપર હુમલો થયાની ઘટના સામે આવી છે. થરાદના કર્ણાસર પાટિયા નજીક તળાવમાં ખોદકામ દરમિયાન કાર્યવાહી કરવા માટે પહોંચેલી ભૂસ્તર વિભાગની ટીમ ઉપર ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે 50થી 60 લોકોના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલે ચૂંટણી પંચ ઉપર સવાલ ઉઠાવ્યા. અરવિંદ કેજરીવાલે દિલ્હી ચૂંટણી પંચ ઉપર સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે દિલ્હી ચૂંટણી પંચે કાયદાની વિરુદ્ધ જઈને આદેશ કર્યો છે. પટપગંજ વિસ્તારમાં વિધાનસભા મત વિસ્તારના અમારા ઉમેદવાર અવધ ઓઝાએ 7 જાન્યુઆરીએ પોતાને મત દિલ્હી ટ્રાન્સફર કરવા માટે અરજી કરી. કાયદા મુજબ 7 જાન્યુઆરી સુધી મત ટ્રાન્સફર કરી શકાતા હતા, પરંતુ દિલ્હી સીઈઓએ એક આદેશ જારી કરીને કહ્યું કે હવે ફક્ત 6 જાન્યુઆરી સુધી મત ટ્રાન્સફર કરી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાંત્રિક વિધિના નામે ભુવાએ મહિલા ઉપર દુષ્કર્મ આચર્યું. જૂનાગઢના કેશોદમાં તાંત્રિક વિધિના નામે ભુવાએ મહિલા પર દુષ્કર્મ આચર્યું, જેમાં મહિલાએ ભુવા સામે ફરિયાદ નોંધાવી છે. કેશોદમાં તાંત્રિક વિધિના નામે એક શખ્સે મહિલા પર દુષ્કર્મ આચર્યું અને માર મારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના મામલે મહિલાએ પોલીસને જાણ કરતા કેશોદ પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચાર મોટા ગ્રહો દેખાશે નરી આંખે. જાન્યુઆરી સ્ટાર ગેઝર્સ અને ખગોળશાસ્ત્રીઓ માટે ખાસ તક છે. આ દરમિયાન ચાર મુખ્ય ગ્રહો આકાશમાં એક સીધી રેખામાં દેખાશે. આ ઘટના 17 અને 18 જાન્યુઆરીએ તેની ચરમ પર હશે, જ્યારે સૂર્યાસ્ત પછી મંગળ, શુક્ર, શનિ અને ગુરુ ગ્રહો એક સીધી રેખામાં દેખાશે. આ તારીખો દરમિયાન શુક્ર અને શનિ ગ્રહો પણ એકબીજાની ખૂબ નજીક દેખાશે. દક્ષિણ પશ્ચિમમાં શુક્ર અને શનિ ગ્રહો એકબીજાને ખૂબ નજીક દેખાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લીમાં ગાઢ ધુમ્મસ, વિઝિબિલિટી ઘટી. રાજ્યમાં ઠંડા પવન ફૂંકાતા ફરી એકવાર ઠંડીનું પ્રમાણ વધ્યું છે. અરવલ્લીમાં ગાઢ ધુમ્મસ જોવા મળતા વિઝિબિલિટી ઘટી હતી. હાઈવે પર વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાને કારણે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, જેની અસર સામાન્ય જનજીવન ઉપર પડી હતી. બીજી તરફ હવામાનના પલટાથી ચણા, જીરો અને વરિયાળીના પાકમાં ઈયળોનો ભય સેવાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છથી આવ્યા મોટા સમાચાર. બીએસએફના જવાનોએ કચ્છના હરામી નાળામાંથી પાકિસ્તાની ઘૂસણખોરની ધરપકડ કરી હતી. આ પાકિસ્તાની નાગરિકની બીએસએફના જવાનોએ પૂછપરછ કરી. તે મુજબ પાકિસ્તાની નાગરિક સિંધ પ્રાંતનો છે. તેનું નામ બાબુ અલી છે. બીએસએફના જવાનો આ મામલે વધુ તપાસ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં 70થી વધુ ચાઇનીઝ દોરીના કેસ. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં 4 દિવસમાં ચાઇનીઝ દોરી અને ગ્લાસ કોટેડ દોરીના 70થી વધુ કેસ કરવામાં આવ્યા છે. જ્યારે બાપુનગર, વટવા, જીઆઈડીસી, શાહીબાગ, કૃષ્ણનગર, નરોડા, દાણી લીમડા અને કાગડાપીઠ વિસ્તારમાં ગ્લાસ કોટેડ દોરી રંગનાર અને ચાઇનીઝ દોરી વેચનાર સામે પોલીસે ગુનો નોંધીને તેમની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દબાણોથી મુક્ત થયો ગુજરાતનો સૌથી સુંદર ટાપુ. પિરોટન ટાપુ પર અંદાજિત 4000 ચોરસ ફૂટમાં ફેલાયેલા ધાર્મિક સ્થળોનું અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે. પિરોટન ટાપુને પુનઃ મૂળ સ્થિતિમાં લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી આ કડક કાર્યવાહી દેશની સુરક્ષા અને સમુદ્રી જીવસૃષ્ટિના રક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. પિરોટન ટાપુના આ દબાણો રાષ્ટ્રીય સુરક્ષા, સમુદ્રી જીવસૃષ્ટિ અને આસપાસના વિસ્તારમાં ઉદ્યોગો માટે ખતરારૂપ સાબિત થઈ રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં 11 લોકોને હાર્ટ એટેક, બેની હાલત ગંભીર. પ્રયાગરાજમાં શરૂ થયેલા મહાકુંભ મેળામાં કેટલાક શ્રદ્ધાળુઓને હાર્ટ એટેક આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે 2 દિવસમાં 11 શ્રદ્ધાળુઓને હૃદય રોગનો હુમલો થયો છે. પરેડ ગ્રાઉન્ડમાં ખુલેલી સેન્ટ્રલ હોસ્પિટલમાં છ દર્દીઓને લાવવામાં આવ્યા હતા અને સેક્ટર 20 સ્થિત સબ સેન્ટ્રલ હોસ્પિટલમાં પાંચ દર્દીઓને લાવવામાં આવ્યા હતા. બે દર્દીઓની હાલત ગંભીર હોવાથી તેમને એસઆરએન હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.